તાલુકાના વિકાસ માટે એટીવીટી જે યોજના છે એની સરકારી મિટિંગ હતી અને સરકારી મિટિંગમાં અમે જ્યારે ગયા ત્યારે ત્યાંના કોન્ટ્રાક્ટરો અને વેપારીઓને આ લોકો બેસાડીને કીધું કે સભ્ય બનાવેલા છે બાબતને લઈને અમારે બોલાચાલી થઈ આવી સામાન્ય ઘટનામાં એ લોકોએ મેં અરજી આપી તેના પર ગુનો નહીં દાખલ કરીને ભાજપના કેટલાક નેતાઓ અને આઈપીએસ અધિકારી પોલીસના ભેગા મળીને ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડીને મને જેલ સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે મોકલી આપવામાં આવ્યા હતા આજે એંશી દિવસ પછી નામદાર હાઈકોર્ટ દ્વારા મને જામીન મળ્યા છે ત્યારે એ એનો સહજતાથી અમે સ્વીકાર કરીએ છીએ પણ એક વિપક્ષના ધારાસભ્ય તરીકે મેં અરજી આપી એમાં પણ આજે આજ દિન સુધી એફઆઈઆર નથી થઈ અને એક ધારાસભ્યને આવી રીતના એરેસ્ટ કરીને એનો અવાજ દબાવવાની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એમના અધિકારીઓ જે કામ કરે છે પણ આ અવાજ એમનો દબ અમારો અવાજ દબાવવાનો નથી કેમ કે આ જનતાનો અવાજ છે સંવિધાને આપેલી અમારા અધિકારોનો અવાજ છે એટલે જ્યાં પણ જનતા સાથે અન્યાય થશે એ સડક હોય કે વિધાનસભાનું સદન હોય અમે પૂરા અવાજથી પૂરી તાકાતથી અવાજ બનીશું અને જનતાએ જે અમારા પર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે એના પર અમે ડગ્યા વગર તટસ્થ રહીને આવનારા દિવસોમાં પણ ગુજરાતની જનતાનો અવાજ અમે બનીશું સરીન આપ્યા છે વિસ્તારમાં જઈ નહીં શકો વિકાસના કામો કેવી રીતે જોઈ ગયા તમે જોયું હશે એંશી દિવસથી હું જેલમાં હતો સેન્ટ્રલ જેલમાં એટલે મારો મત વિસ્તાર છે ડેડીયાપાડા અને સાગબારા એ મારો પરિવાર છે એમના સુખના અને દુઃખના પ્રસંગોમાં હું હાજર નથી રહી શક્યો એનું મને દુઃખ છે સાથે જેલમાંથી છૂટ્યો ત્યારે આજે બધા મને લેવા માટે આવ્યા છે અને આ એમનો જે સહકાર મને મળે છે એ જ મારી તાકાત છે ત્યારે નામદાર હાઈકોર્ટે મને શરતી જામીન આપ્યા છે કે એક વર્ષ સુધી પોતાના વિસ્તારમાં નહીં જવાનું ત્યારે ત્યાં મારું ઘર છે મારો પરિવાર છે મારું ગામ છે ત્યારે આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટમાં અમારો પક્ષ મૂકીશું અમે નહીં જઈશું તો અમારા લોકોનો વિકાસ કઈ રીતના થશે એટલે આ તો આ લોકોએ ખોટા એફિડેવિટો રજૂ કર્યા અને જે પ્રકારે હું મનરેગા ઉજાગર કરું કૌભાંડો ઉજાગર કરું છું જે પ્રકારે ટેટ્ટાટ પાસ ઉમેદવારોની વાત સરકારમાં મૂકું છું પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની માંગ સરકારમાં કરું છું એવા ઘણા મુદ્દા ઉઠાવું છું વિદ્યાર્થીઓના ખેડૂતોના મહિલાઓના એટલે આ ભાજપની સરકારે ગમે તે પ્રકારે આને દબાવી દેવા માટે મને આ પ્રકારના ખોટા કેસો કરે છે ત્યારે હું આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે ન્યાય પ્રણાલી નામદાર હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ મને મારી સાથે ન્યાય કરશે સતત વિજય થશે એ મને પૂરી આશા અને ભરોસો નવા તાલુકાની હવે જાહેરાત કરવામાં આવી છે કેવી રીતે જોઈ રહ્યા છો કેટલું નુકસાન આમ આદમી પાર્ટીને આવનારા દિવસોમાં તમે જોયું હશે ગત વર્ષોમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી એમાં પણ મને ત્યાંના લોકોએ તેતાલીસ હજારથી વધારે લીડ આપી છે એક લાખને ચાર હજાર ત્રણસો તેતાલીસ મત મને મળ્યા છે લોકસભામાં મારા જ વિસ્તારમાં એક લાખને અઢાર હજાર મત મને મળ્યા હતા સાહીઠ હજારની તો મારી લીડ હતી ને આજે તમે જોઈ શકો છો આ જનતાનો પ્રેમ છે નહીં તો હું મને તો આ પોલીસ ક્યારની દબાવી દઈ ભાજપ ક્યારનું મને એની હાથે લઈ લે પણ આ જનતા મારી સાથે છે એટલે ક્યારેય અમે દબાવવાના નથી જે પણ તાલુકા છૂટા પડશે એનું સીમાંકન નક્કી થશે અમે પણ કલેક્ટર અને એ સીમાંકનની સમિતિમાં ધારાસભ્ય તરીકે બેસીશું અને જનતાને ક્યાંય અન્યાય નહીં થાય એ અમારી ફરજ છે ત્યારે અમે નિભાવીશું છેલ્લો સવાલ એસી દિવસ બહાર બહાર આવ્યા છો તમે જેલમાંથી કેવી લાગણી કેવો હેસાબ હવે જેલમાં હું એંસી દિવસ હતો જેલના નીતિ નિયમો એવા કડક હોય જેલનું જમવાનું હોય બહારની દુનિયા આખી ના હોય મોબાઈલ ના હોય કોન્ટેક્ટ ના હોય સંપર્ક ના હોય તો આજે જ્યારે નીકળ્યો છું તો ખરેખર મને મારા પરિવારને મળીને મારા બધા લોકોને મળીને થોડું સારું લાગ્યું છે અને જેલમાં રહી રહીને માત્ર મેં મારા લોકોની ચિંતા કરી છે મારું મનોબળ જ મેં મજબૂત કર્યું છે એટલે આવનારા દિવસોમાં પ્રકૃતિ મને ભગવાન મને શક્તિ આપે કે અમારા લોકોને હું સેવા કરી શકું ગુજરાતને ચાહે કોઈ પણ લોકો મારા પર આશા લઈને બેઠા છે એમની આશા પર હું ખરો ઉતરું એવી મને શક્તિ આવે એવી પ્રાર્થના કરું છું